નમસ્કાર ગુજરાત, આજના તાજા સમાચારની અંદર મુખ્યમંત્રીના મોટા નિર્ણય, રાશનકાર્ડ ધારકો ફાયદો, ખેડૂતોને રાહત દરે ખાતર મળશે, દરેક લોકોને 12,000 રૂપિયા, સોલાર પંપ લગાવવા 90% સબસીડી, દીકરીને મળશે 50,000 રૂપિયાની સહાય, ખેડૂતોને પાક નુકસાન ભેટ, હપ્તા વગર ખાતામાં આવશે પૈસા, કુવરબાઈનું મામેરુ યોજના શરૂ, જૂના વાહન પેટ્રોલ બંધ, ખેડૂતોની આવક વધશે, UPI બંધ સાવધાન, RBI દ્વારા બેંક રજા જાહેર, વાહન ચાલકો માટે ખુશખબર, ખેડૂતોને 9,000 રૂપિયા ખાતામાં, દરેક મહિલાઓને 2,500 રૂપિયાનો હપ્તો, ડુંગળીના નવા ભાવ જાહેર, બેન્કેબલ યોજના હેઠળ સબસીડી, ભારે વરસાદની આગાહી. આજના સૌથી મોટા ખેડૂત સમાચાર અને આજના તાજા સોના ચાંદીના ભાવ જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક માહિતી દરેક સમાચાર જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો Total Mahiti YouTube ચેનલ પર નવા છે એ દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો અત્યારે જ Total Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરી મિત્રો દેશ દુનિયાના આજના તાજા સમાચાર તમને સૌપ્રથમ અમારી Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી દિવસભર અને સમયસર મળી જાય. તો મિત્રો, આજના તાજા સમાચારની શરૂઆત કરીએ તો મુખ્યમંત્રી દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા ગઈકાલે કહ્યું છે કે હવે ગુજરાતના નાગરિકોના કામ અટકવાના નથી અને આ કામો કરાવવા માટે ગુજરાતની અંદર 32 સિટી સેવિક સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે અને ગુજરાત રાજ્યની અંદર દરેક જગ્યાએ આ સેન્ટર ઊભા કરવામાં આવ્યા છે. ખાસ કરીને ગુજરાતની અંદર જે વસતા લોકો છે એમને નગરપાલિકાના કામો કરાવવા પડતા હોય અને આ નગરપાલિકાના કામો તાત્કાલિક થઈ જાય અને દરેક કામ છે તમારા વહેલી તકે થઈ જાય એ માટે વન સ્ટોપ શોપ એટલે કે સિટી સેવિક સેન્ટરો ઊભા કરવામાં આવ્યા છે, જેમના થકી હવે નાગરિકોના જે પણ કામો હોય છે એ હવે તાત્કાલિક કરી દેવામાં આવશે અને ઓનલાઈન દરેક કામો છે એ સિટી સેવિક સેન્ટરની અંદર કરાવી આપવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, રેશનકાર્ડ ધારકો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મોટો ફાયદો છે એ રેશનકાર્ડ ધારક મિત્રોને મળવાનો છે. જો તમે પણ રાશન કાર્ડનો ઉપયોગ કરી રહ્યા છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તમને જણાવી દઈએ કે મિત્રો, સરકાર દ્વારા રેશનકાર્ડ ધારકો માટે એક મહત્વપૂર્ણ ફેરફાર કરવામાં આવ્યો છે, તેનાથી દેશના કરોડો રેશનકાર્ડ ધારક મિત્રોને ફાયદો થવાનો છે. તમને જણાવી દઈએ મિત્રો, તો તમે જે મફતમાં રેશનનો લાભ લઈ રહ્યા છો, મફત અનાજનો લાભ લઈ રહ્યા છો, એની સાથે સરકાર દ્વારા કાર્ડ ધારકો માટે એક નવી યોજના જાહેરાત કરવામાં આવી છે. આ જાહેરાત બાદ રેશનકાર્ડ ધારકોને બેવડો લાભ મળશે, એટલે કે ડબલ લાભ મળશે. નોંધનીય છે કે મિત્રો, કેન્દ્ર સરકાર દ્વારા આ મહિનાથી ઘણી સેવાઓનો લાભ આપવામાં આવશે અને આ માટે સરકાર દ્વારા સંપૂર્ણપણે તૈયારી પણ શરૂ કરી દેવામાં આવી છે. હવે મિત્રો, આ મહિનાની અંદર એટલે કે એપ્રિલ 2025ની અંદર સરકાર દ્વારા રેશનકાર્ડ અંતર્ગત છે એ સૌથી મોટા લાભ આપવામાં આવશે, એના વિશે પણ સમાચાર જાણીશું. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને રાહત દરે ખાતર આપવામાં આવશે. આજે કેબિનેટની યોજાયેલી જે બેઠક હતી એમાં ખેડૂતોના હિતમાં મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. કેબિનેટ ખરીફ પાક 2025 માટે ફોસ્ફેટિક અને પોટેશિયમ ખાતર પરની જે પોષક આધારિત સબસિડી હતી એના જે ભાવ છે એની મંજૂરી આપી દીધી છે. ડોક્ટર કેન્દ્ર સરકાર ખરીફ પાક 2025 એટલે કે 1 એપ્રિલ 2025થી 30 સપ્ટેમ્બર 2025 વચ્ચેનો જે સમયગાળો છે એ દરમિયાન ખેડૂતોને રાહત દરે ખાતર ઉપલબ્ધ કરાવવામાં આવશે, એટલે કે ખાતર આપવામાં આવશે. અને આ માટે મિત્રો, સરકાર દ્વારા છે એ 37,216.15 કરોડ રૂપિયાની સબસિડી પૂરી પાડવામાં આવશે. આ રકમ રવિ પાક એટલે કે 2024-25 માટેની જે રવિ સિઝન હોય છે એના માટે નિર્ધારિત કરેલ બજેટ કરતાં લગભગ 13,000 કરોડ રૂપિયા વધારે છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દરેક લોકોને 12,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. ખાસ કરીને ભારતને સ્વચ્છ બનાવવા માટે સરકારે શૌચાલય યોજના શરૂ કરવામાં આવી છે અને જ્યારે આ યોજના હેઠળ દેશમાં લગભગ 11 કરોડ ઘરોમાં શૌચાલય બનાવવામાં આવ્યા છે. અગાઉ આ યોજના હેઠળ 10,000 રૂપિયાની જે સહાયની રકમ આપવામાં આવતી હતી એ જોગવાઈ કરવામાં આવી હતી. એ બાદ હવે આ સહાયની રકમમાં વધારો કરી દેવામાં આવ્યો છે, 12,000 રૂપિયા કરી દેવામાં આવી છે. અને મફત શૌચાલય યોજના 2024 માટેની જે અરજીઓ છે એ ગ્રામીણ અને શહેરી બંને વિસ્તારો માટે શરૂ થઈ ગઈ છે. તમે પણ આ યોજના અંતર્ગત લાભ મેળવવા માંગતા હો તો તમારા ઘરમાં પહેલેથી જો શૌચાલય છે તો તમે આ યોજનાનો લાભ નહીં લઈ શકો, અથવા તો તમે પણ સરકારી યોજનાનો લાભ લેવા માંગતા હોય તો નજીકના કેન્દ્રમાં જઈ અને રજીસ્ટ્રેશન કરાવી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, સોલાર પંપ ઉપર સબસિડી આપવામાં આવશે અને સોલાર પંપ લગાવવા માટે 90%ની સબસિડી આપવામાં આવશે. હવે મિત્રો, ખેડૂતોને આર્થિક રીતે મદદ કરવા માટે સરકારે ખેતરોમાં પંપ સેટ છે એ સ્થાપિત કરવા માટે સબસિડીની સુવિધા પૂરી પાડી છે. પીએમ કુસુમ યોજના હેઠળ રાજ્ય સરકાર દ્વારા પંપ સેટ માટે છે એ 90% સુધીની સબસિડી આપવામાં આવશે. તમને જણાવી દઈએ કે આ યોજના હેઠળ રાજ્યના 1400 ખેડૂતોને છે ખેતરમાં સોલાર પંપ લગાવવા માટે, સોલાર સેટ લગાવવા માટે સબસિડી આપવામાં આવશે. અને ગુજરાત રાજ્યની અંદર જે પણ ખેડૂતો લાભ લેવા માંગતા હોય એ રજિસ્ટ્રેશન કરાવી લે અને નીચે કમેન્ટ બોક્સમાં પણ જણાવી દે. તો તમે પણ સરકારી યોજનાના લાભ લઈ શકો છો અને એમાં ખાસ કરીને સોલાર પંપ લગાવવા માટે છે એ તમને સરકાર દ્વારા 60% સુધીની પણ સબસિડી આપવામાં આવી શકે છે. જેમાં મિત્રો, સરળતાથી સિંચાઈ કરી શકો છો, વીજળી પર નિર્ભરિત ન રહેવું પડે. વિચારવા જેવી એ વાત છે કે જ્યારે પણ ખેડૂતોને સરકાર દ્વારા ખેડૂતોને સોલાર એનર્જી પંપ સેટ લગાવવા માટે લગભગ 60%ની જે સબસિડી આપવામાં આવે એ સબસિડીનો પણ લાભ મળશે. આ સાથે મિત્રો, ખેડૂતોને આ સુવિધા છે એ ફર્સ્ટ કમ ફર્સ્ટ સર્વિસના આધારે આપવામાં આવશે, એટલે વહેલા તે પહેલાંના ધોરણે રજિસ્ટ્રેશન કરાવી લેજો. આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈને પણ તમે ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવી શકો છો. અને મિત્રો, ફર્સ્ટ કમ ફર્સ્ટ સર્વિસના આધારે છે એ વહેલા તે પહેલાંના ધોરણે આ યોજના અંતર્ગત સબસિડીનો લાભ આપવામાં આવશે. તો જે પણ ખેડૂત મિત્રોએ આ યોજના અંતર્ગત સબસિડી લેવી હોય, રજિસ્ટ્રેશન કરાવવું હોય તો એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દે, અથવા તો તમારા નજીકના કેન્દ્ર પર જઈ અને તમે રજિસ્ટ્રેશન કરાવી લેજો.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, દીકરીઓને મળશે 50,000 રૂપિયાની સહાય. દેશની દીકરીઓ ભણી ગણીને આગળ આવે એ માટે પીએમ નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા સ્ત્રી સાક્ષરતા અને કન્યા કેળવણી પર હર હંમેશાને ભાર મૂકવામાં આવ્યો છે. રાજ્ય સરકારની નમોલક્ષ્મી યોજના હેઠળ ધોરણ 9થી ધોરણ 10માં અભ્યાસ કરતી જે વિદ્યાર્થીનીઓ છે, જે બાળકીઓ છે, એમને 10,000 રૂપિયાની શિષ્યવૃત્તિ આપવામાં આવે છે. એક વર્ષ માટે 10,000 રૂપિયાની શિષ્યવૃત્તિ આપવામાં આવશે. મિત્રો, ધોરણ 11માં અને ધોરણ 12માં ભણતી જે વિદ્યાર્થીનીઓ છે એમને પણ 15,000 રૂપિયાની શિષ્યવૃત્તિ આપવામાં આવશે. એટલે કે તમે ધોરણ 9 અંતર્ગતની સબસિડી શિષ્યવૃત્તિ અને ધોરણ 10ની જોવો તો 20,000 રૂપિયા કુલ અને ધોરણ 11 12ની શિષ્યવૃત્તિ જોવો તો મિત્રો 30,000, આમ કુલ મળી અને 50,000 રૂપિયા સુધીની છે એ શિષ્યવૃત્તિ આપવામાં આવશે. જેમાં મિત્રો આ શિષ્યવૃત્તિનો લાભ લઈ અને નમોલક્ષ્મી પોર્ટલ જે લોન્ચ કરવામાં આવ્યું છે એ પોર્ટલ ઉપર આ યોજના અંતર્ગત રજિસ્ટ્રેશન કરવામાં આવશે, અરજીઓ સ્વીકારવામાં આવશે. તો વહેલા તે પહેલાંના ધોરણે રજિસ્ટ્રેશન કરાવી લેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને 25,000 રૂપિયાની સહાય આપવામાં આવશે. ગુજરાત રાજ્યના ખેડૂતોને પૂર, દુષ્કાળ અને અતિવૃષ્ટિ જેવી કુદરતી આપત્તિઓમાં રાહત આપવા માટે ઓગસ્ટ 2020ના રોજ જે ગુજરાત સરકાર દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા મુખ્યમંત્રી કિસાન સહાય યોજના શરૂ કરવામાં આવી હતી અને આ યોજના હેઠળ ગુજરાત કિસાન સહાય યોજના અંતર્ગત છે એ લાભ આપવામાં જે આવ્યો હતો, એમાં મિત્રો મહત્તમ 4 હેક્ટર દીઠ, એટલે કે ઓછામાં ઓછી છે એ તમે 1 હેક્ટરથી લઈ અને 4 હેક્ટર સુધીની સહાય લઈ શકો છો. જેમાં ખેત પેદાશોનું નુકસાન થયું હોય 33% કે તેથી વધુ, એટલે કે 60% સુધીનું નુકસાની છે એનું વળતર ચૂકવવામાં આવશે. અને કુદરતી આફતોના કારણે થતા નુકસાનના કિસ્સામાં ખેડૂતોને 20,000 રૂપિયાનું વળતર આપવામાં આવશે અને 60% કરતાં વધારે નુકસાન થયું હોય તો વધુમાં વધુ છે એ 4 હેક્ટર દીઠ લાભ આપવામાં આવશે અને 25,000 રૂપિયા વળતર છે એ 1 હેક્ટર દીઠ ચૂકવવામાં આવશે. તો જે પણ ખેડૂતોનું પાક નુકસાન થયું હોય એ રજિસ્ટ્રેશન કરાવી લે. ત્યાર પછી મિત્રો સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, હપ્તા વગર 42,000 રૂપિયા સીધા ખાતામાં આવે એ અંતર્ગતની સરકાર દ્વારા એક યોજના ચલાવવામાં આવે છે, સહાયતા આપવામાં આવે છે. જે ખેડૂતોએ આ બે યોજના જેમ કે પીએમ કિસાન સન્માન નિધિ યોજના અને પીએમ માનધન યોજના, આ બંને યોજનામાં રજિસ્ટ્રેશન કરાવેલું છે એવા ખેડૂત મિત્રોને દર વર્ષે 42,000 રૂપિયા ખાતામાં આપવામાં આવશે. જેમાં મિત્રો સૌપ્રથમ તમને જણાવી દઈએ તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત તમે રજિસ્ટ્રેશન કરાવો છો તો દર વર્ષે તમને 6,000 રૂપિયાની આર્થિક સહાય ચૂકવવામાં આવે છે. એટલે કે દર 4 મહિને 2,000 રૂપિયાનો એક હપ્તો આપવામાં આવે. આવી રીતના દર વર્ષે 6,000 રૂપિયાની આર્થિક સહાય છે એ પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત આપવામાં આવે છે. આ સાથે મિત્રો પીએમ માનધન યોજના અંતર્ગત જો તમે રજિસ્ટ્રેશન કરાવો છો તો પીએમ માનધન યોજના અંતર્ગત પણ તમને લાભ આપવામાં આવશે અને આ પીએમ માનધન યોજનાનો જે હપ્તો છે એ તમને દર મહિને 3000 રૂપિયા સ્વરૂપે આપવામાં આવશે, એટલે કે વર્ષના 36,000 રૂપિયા એ આપવામાં આવશે. આમ કુલ મળી અને તમને વર્ષ દરમિયાન છે એ 36 અને 6,000, આમ 42,000 રૂપિયા છે એ પીએમ માનધન યોજના અને પીએમ કિસાન યોજના અંતર્ગતના લાભ આપવામાં આવશે, એટલે કે હપ્તા વગર 42,000 રૂપિયા સીધા જ ખાતામાં નાખવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, કુવરબાઈનું મામેરુ યોજના છે એમાં ફેરફાર કરવામાં આવ્યો છે. કુવરબાઈનું મામેરુ યોજના અંતર્ગત જે પણ મિત્રોએ લાભ લીધો હોય, ફોર્મ ભરેલું હોય, એમને ખાસ કરીને જણાવી દઈએ કે મિત્રો, વિધાનસભા ગૃહ ખાતે સભ્યો દ્વારા કુવરબાઈનું મામેરુ યોજના અંગે પૂછવામાં આવેલ પ્રશ્નોના જવાબમાં સામાજિક ન્યાય અને અધિકારિતા રાજ્યમંત્રી ભીખુસિંહ પરમારે જણાવ્યું હતું કે કુવરબાઈનું મામેરુ યોજના હેઠળ છે એ લાભ આપવામાં આવ્યો છે અને અગાઉ આ યોજના હેઠળ લાભ લેવા માટે લાભાર્થીઓને 13 જેટલા ડોક્યુમેન્ટ, એટલે કે 13 જેટલા પુરાવા છે એ જરૂર પડતા હતા, જેમાં સુધારો કરી હવે માત્ર જરૂર પડતા જે જરૂરી ડોક્યુમેન્ટ હશે એ જ માંગવામાં આવશે. એટલે કે મિત્રો, કુવરબાઈનું મામેરુ યોજના અંતર્ગત છે એ મોટો ફેરફાર કરી દેવામાં આવ્યો છે. જે પહેલાં 13 જેટલા ડોક્યુમેન્ટ માંગવામાં આવતા હતા એ હવે ઘટાડી દેવામાં આવ્યો છે અને જરૂર પૂરતા જ ડોક્યુમેન્ટ છે એ માંગવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, જૂના વાહનો પેટ્રોલ બંધ અંગેના સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. જૂના વાહનો અને પેટ્રોલ બંધ, તો મિત્રો આ અંગે છે એ નિયમ કયા જગ્યાએ બનાવવામાં આવ્યો છે, કઈ જગ્યાએ નિર્ણય લેવામાં આવ્યો છે એ વિશે તમને સમાચાર જણાવીએ તો મિત્રો, દિલ્હી સરકારે દિલ્હીમાં 15 વર્ષ કે તેથી જૂના જે વાહનો હોય એ અંગે સૌથી મોટી જાહેરાત કરવામાં આવી છે. સરકારે કહ્યું છે કે હવે આવા વાહનોને પેટ્રોલ પર ઈંધણ છે એ આપવામાં આવશે નહીં, કારણ કે મિત્રો, દિલ્હીના પર્યાવરણ અને મંત્રી મનજીતસિંહ સિસોદિયાએ જણાવ્યું હતું કે 31 માર્ચ પછી દિલ્હીના પેટ્રોલ પંપ ઉપર 15 વર્ષ કે તેથી જૂના વાહનો હશે એને પેટ્રોલ કે ઈંધણ પૂરવામાં આપવામાં આવશે નહીં. હવે મિત્રો, રાજ્ય સરકાર દ્વારા વાહનોના નંબર માટે પણ મહત્વપૂર્ણ સમાચાર લેવામાં આવ્યા છે. નિર્ણય કરવામાં આવ્યો છે જે અંતર્ગત હવે જેમાં હવે વાહન માલિકો પોતાના જૂના લકી નંબર હશે એ પોતાની પાસે જ રાખી શકશે અને ટુ વ્હીલથી ટુ વ્હીલ અને ફોર વ્હીલથી ફોર વ્હીલ જે સેમ કેટેગરી હોય એ સેમ કેટેગરીમાં એમના નંબર, જૂના નંબર છે એને ટ્રાન્સફર કરાવી શકશે. તો જે પણ વાહન ચાલક મિત્રોએ આ સમાચાર જાણ્યા હોય એમને ખાસ વિનંતી છે કે જો તમને આ સમાચારમાં કોઈપણ પ્રકારનો છે એ ફેરફાર લાગતો હોય તો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી શકો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોની આવક કેટલી વધશે? કારણ કે અત્યારે મોંઘવારીનો સમય ચાલી રહ્યો છે, તો આ મોંઘવારીના સમયમાં ખેડૂતોની આવક છે એ ખૂબ જ ઓછી છે એ માનવામાં આવી રહી છે. ખેડૂતોની આવક બમણી કરવાની વાતો વચ્ચે વાસ્તવિકતા કંઈક અલગ જ છે. હવે મિત્રો, ખાસ કરીને ગુજરાતના ખેડૂતોની આવક ઘણી ઓછી છે. મેઘાલય, હરિયાણા જેવા અન્ય રાજ્યોની સરખામણીમાં ખેડૂતોની સરખામણી કરવામાં આવે તો ગુજરાત રાજ્યના જે ખેડૂતો છે એમની આવક ખૂબ જ ઓછી છે.
હવે મિત્રો, ગુજરાત રાજ્યના ખેડૂતોને મહિનાની જે આવક આપવામાં આવે, એટલે કે માનવામાં આવે, એ 12,300 રૂપિયા સુધીની ગણવામાં આવી રહી છે, જ્યારે અન્ય રાજ્યોના જે ખેડૂતો છે એમની આવક ગુજરાત રાજ્યના ખેડૂતો કરતાં લગભગ વધારે છે. જેમાં મિત્રો, અત્યારે જે મોંઘવારી વધી રહી છે તો મોંઘવારીમાં ખેડૂતોની આવક પણ વધવી જોઈએ, એ અંગે પણ ખેડૂતો અત્યારે કમેન્ટો કરી રહ્યા છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, UPI બંધ, સાવધાન થઈ જજો, કારણ કે જો તમે ઓનલાઈન પેમેન્ટનો ઉપયોગ કરતા હોય, ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરતા હોય તો UPI હવે બંધ થઈ શકે છે. 1 એપ્રિલ 2025થી UPI સંબંધિત જે નિયમો અને ફેરફારો છે એમાં ફેરફાર કરવામાં આવ્યા છે. જરૂરી જે ડોક્યુમેન્ટ છે એમાં પણ ફેરફાર કરવામાં આવ્યા છે અને UPI સંચાલિત જેટલા પણ ડોક્યુમેન્ટ અને આ જે બેંક સાથેના જે કરાર કરવામાં આવ્યા હોય એમાં મિત્રો ફેરફાર કરી દેવામાં આવ્યા છે. હવે મિત્રો, જો તમને જણાવીએ તો UPI અંતર્ગત તમે બેંકમાંથી જે પણ લેવડ દેવડ કરતા હોય ઓનલાઈન, તો આ વખતે મિત્રો એવું કહેવામાં આવી રહ્યું છે કે યુપીઆઈમાં જે તમારા બેંકમાં જો કનેક્શન હોય, UPI કનેક્ટ હોય અને તમારા બેંકની અંદર જે જૂનો મોબાઈલ નંબર જે બંધ હાલતમાં હોય, બિનઉપયોગી હોય, એ મોબાઈલને તમે જો લિંક કરાવેલો હશે તો તમારું UPI છે એ કામ કરશે નહીં, કારણ કે UPI અંતર્ગત જે ફેરફાર કરવામાં આવ્યો છે એમાં તમારા બેંકની અંદર જે પણ મોબાઈલ નંબર હોય એ ચાલુ હોવો જોઈએ, કારણ કે એમાં OTP અને ટ્રાન્ઝેક્શનની જે લેવડ દેવડ થતી હોય એ દર્શાવવામાં આવતી હોય. તો NPCI દ્વારા પણ આ નિષ્ક્રિય કરવામાં આવ્યા છે આવા બેંક અને યુપીઆઈના જે ટ્રાન્ઝેક્શન છે એ, કારણ કે મિત્રો UPI અંતર્ગતના જે ફેરફાર છે એમાં નવા નિયમો 1 એપ્રિલ 2025થી લાગુ કરવા દેવામાં આવશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો RBI દ્વારા એપ્રિલ 2025ની અંદર, એપ્રિલ મહિનાની અંદર RBI દ્વારા બેંકોની રજાઓની યાદી છે જાહેર કરી દીધી છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાના જણાવ્યા અનુસાર મિત્રો, એપ્રિલ 2025ની અંદર RBI દ્વારા છે એ 15 દિવસ સુધી બેંકો બંધ રહેશે, 15 દિવસ સુધી બેંકોમાં રજા રહેશે, એ અંગેની તારીખો જાહેર કરી દીધી છે. જેમાં મિત્રો 15 દિવસની અંદર 1, 6, 10, 12, 13, 14, 15, 16, 18, 20, 21, 26, 29 અને 30, આમ કુલ 15 દિવસ સુધી બેંકો બંધ રહેશે. એમાં મિત્રો પહેલો, માફ કરજો, બીજો અને ચોથો શનિવાર, આ સાથે રવિવાર, એમ શનિ રવિની રજા અને વાર તહેવાર અને બેન્કિંગ રજાને ગણીએ તો 15 દિવસ સુધી છે એ બેંકો બંધ રહેશે. આ સિવાય મિત્રો ગુજરાત રાજ્યની અંદર પણ તારીખ 1, 6, 10, 12, 13, 14, 18, 20, 26 અને 29 આટલા દિવસો સુધી બેંકોમાં રજા રહેશે, બેંકો બંધ રહેશે. તો તમારા પણ બેંકો અંતર્ગતના જે પણ કામકાજો હોય એ વહેલી તકે પતાવી દેજો, કારણ કે આવનારા સમયની અંદર જો બેંકો બંધ રહેશે તો બેંકો અંતર્ગતના જે પણ તમારા ટ્રાન્ઝેક્શન અને તમારા કામકાજ હશે એ કરી નહીં શકો.
ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, વાહન ચાલકો માટે ખુશખબર આવી ગઈ છે. વાહન અંતર્ગતના જે નિયમો છે એમાં ફેરફાર કરી દેવામાં આવ્યો છે. હવેથી મિત્રો, ગુજરાતમાં ગરમીનો પારો વધી રહ્યો છે. અમદાવાદ જેવા શહેરોની અંદર બપોરે બહાર નીકળવું ખૂબ જ કપરું બની રહ્યું છે. આવા સમયે મિત્રો, લોકોને રાહત આપવામાં આવે એ હેતુથી છે એ લાભ આપવામાં આવશે, કારણ કે હવે મિત્રો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા છે એ જણાવવામાં આવ્યું છે, જેમાં હવે ગરમીમાં વાહન ચાલકોને સિગ્નલના કારણે તડકામાં તપવું નહીં પડે અને સવારે 11થી સાંજે 5 વાગ્યા દરમિયાન છે એ ટ્રાફિકના નિયમો છે, ટ્રાફિકના જે સિગ્નલો છે એ બંધ રાખવામાં આવશે એવો નિર્ણય લેવામાં આવ્યો છે. તો આ વિશે તમારું શું કહેવું છે નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતોને 9000 રૂપિયા ખાતામાં આપવામાં આવશે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત રજીસ્ટ્રેશન કરેલું જે પણ ખેડૂત મિત્રો છે એમને ખાસ કરીને જણાવી દઈએ કે પીએમ કિસાન યોજના અંતર્ગત જે લાભ આપવામાં આવે એ લાભનો સીધે સીધો બેંક એકાઉન્ટમાં લાભ આપવામાં આવતો હોય અને આ વખતે પીએમ કિસાન યોજના અંતર્ગત જે પણ ખેડૂત મિત્રોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે એમને જ લાભ આપવામાં આવશે. અને આ વખતે મિત્રો, 20મો હપ્તો જ્યારે જાહેર કરવામાં આવશે, લગભગ 20મો હપ્તો છે એ જૂન 2025 સુધીમાં આપવામાં આવે એવી અત્યારે છે માહિતી મળી રહી છે. અને આવનારા દિવસોની અંદર મિત્રો, જૂન 2025 સુધીમાં જે ખેડૂતોના બેંક એકાઉન્ટમાં 20મો હપ્તો આપવામાં આવે એ પહેલાં ખેડૂતો એવી માંગ કરી રહ્યા છે કે આ 6000 રૂપિયાની જગ્યાએ વાર્ષિક 9000 રૂપિયાની આર્થિક સહાય મળવી જોઈએ. હવે મિત્રો, પીએમ કિસાન યોજના હેઠળ કરોડો ખેડૂતો છે કે જેમણે ફોર્મ ભરેલું છે, રજિસ્ટ્રેશન કરાવેલું છે અને લાભ લઈ રહ્યા છે. તો આ વખતે મિત્રો, 6000 રૂપિયાની આર્થિક સહાય છે ચૂકવવામાં આવે છે. એમાં જો 3 હપ્તામાં સીધે જ લાભ આપવામાં આવે તો 3 હપ્તાની અંદર મિત્રો 1-1 હજાર રૂપિયાનો વધારો કરી દેવામાં આવે તો વર્ષે 9000 રૂપિયા છે ખેડૂતોને મળતા હોય. હવે મિત્રો, આવી જાહેરાત છે રાજસ્થાનમાં લગભગ કરવામાં આવી છે, કારણ કે અત્યારે જે સમાચાર મળી રહ્યા છે એમાં પણ કહેવામાં આવી રહ્યું છે કે રાજસ્થાન રાજ્યની અંદર જે ખેડૂતો છે એમને પીએમ કિસાન યોજના અંતર્ગત જે લાભ આપવામાં આવે એ અને રાજ્ય સરકાર દ્વારા વધારાના 1000 રૂપિયાનો લાભ આપવામાં આવશે, જેથી કરી જે પણ રાજસ્થાન રાજ્યના ખેડૂતો છે એમને સીધે સીધો લાભ મળશે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, મહિલાઓને દર મહિને છે એ 2500 રૂપિયાની ભેટ આપવામાં આવશે. આર્થિક રીતે નબળા વર્ગની જે 21થી 60 વર્ષ વચ્ચેની વયની જે મહિલાઓ છે એમને 2500 રૂપિયાનો લાભ આપવામાં આવશે. હવે મિત્રો, એ મહિલાઓને છે એ જે લાભ આપવામાં આવે એ દિલ્હી સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી છે અને દિલ્હી સરકાર દ્વારા ત્યાંની જે મહિલાઓ છે એમને સમૃદ્ધિ યોજના હેઠળ છે એ મંજૂરી આપી દેવામાં આવી છે. સચિવાલય દ્વારા પણ સમૃદ્ધિ યોજના હેઠળ છે એ કેબિનેટમાં જે બેઠક મળી હતી એ બેઠકની અંદર નિર્ણય લેવામાં આવ્યો છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ડુંગળીના નવા ભાવ છે એ ખેડૂતો માટે ખુશખબર આવી ગઈ છે, કારણ કે ડુંગળીની ખેતી કરતા ખેડૂતો માટે મોદી સરકાર દ્વારા એક મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, રાહતના સમાચાર આપવામાં આવ્યા છે. હવે મિત્રો, જે 20% છે એ ડ્યુટી છે એ ઘટાડી દેવામાં આવી છે.
હવે મિત્રો, ડુંગળીની નિકાસ પર જે 20%ની ડ્યુટી છે એ લાદવામાં આવતી હતી એ હવે ઘટાડી દેવામાં આવી છે, એટલે કે હટાવી દેવામાં આવી છે. આ સાથે જ મિત્રો, આ નિર્ણયથી આગામી 1 એપ્રિલ 2025થી આ ફેરફાર લાગુ કરવામાં આવ્યો છે, જેની અંદર મિત્રો આ પ્રતિબંધ 8 ડિસેમ્બર 2023થી 3 મે 2024 સુધી લગભગ 5 મહિના સુધી રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ 13 સપ્ટેમ્બર 2024થી લઈ અને અત્યાર સુધી છે એ 20%ની જે ડ્યુટી લગાવવામાં આવી હતી એ હવે કાઢી નાખવામાં આવી છે, એટલે કે દૂર કરી દેવામાં આવી છે. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, ખેડૂતો માટે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને છે એ એમના પાકના સારામાં સારા ભાવ મળી રહ્યા છે. રાજકોટ માર્કેટિંગ યાર્ડમાં દરરોજ મિત્રો મોટા પ્રમાણમાં છે એ પાકની જંસનીઓની આવક શરૂ થઈ ગઈ છે અને આ વખતે મિત્રો ખેડૂતોને સારા ભાવ મળી રહ્યા છે એવી કમેન્ટો પણ આવી રહી છે. તો તમારા માર્કેટિંગ યાર્ડની અંદર અથવા તો તમારા જે પણ વિસ્તારની અંદર માર્કેટિંગ યાર્ડમાં જે ભાવ છે એ ખેડૂતોને કેવા મળી રહ્યા છે એ નીચે કમેન્ટ બોક્સમાં ખાસ કરીને જણાવી દેજો. ત્યાર પછી સમાચારની અંદર આગળ જોઈએ તો મિત્રો, આજના સૌથી મોટા સોના ચાંદીના ભાવ સામે આવી ગયા છે. સોના ચાંદીના ભાવની અંદર કિંમતમાં છે ઘટાડો થયો છે. મિત્રો, છેલ્લા એક અઠવાડિયાની અંદર સોના ચાંદીની કિંમત છે એમાં લગભગ 500થી 600 રૂપિયાનો ઘટાડો કરી દેવામાં આવ્યો છે. કારણ કે મિત્રો, અત્યારે રોકાણકારો છે એ સોના ચાંદીના જે રોકાણ કરતા હોય તો એ વિશે છે એ અત્યારે અપડેટ એવા મળી રહ્યા છે કે સોના ચાંદીના જે ભાવ છે એમાં દિવસે ને દિવસે ઘટાડો થતો જોવા મળી રહ્યો છે. આવનારા દિવસોની અંદર પણ મિત્રો જો આમ રહેશે તો આ ઘટાડો છે એ 1000 રૂપિયા સુધી પણ પહોંચી શકે છે. અને આવનારા દિવસોની અંદર જો મિત્રો સોના ચાંદીની કિંમત વધશે તો દિવાળી સુધીમાં સોનું છે એ 95,000 અને ચાંદી છે એ 1 લાખ રૂપિયાને પાર પહોંચી શકે છે. તો મિત્રો, આવનારા દિવસોની અંદર આપણે જોશું કે સોના ચાંદીના ભાવ, ખેડૂતોના જે ફેરફાર સમાચાર છે એ અને આવનારા સમયની અંદર જે નિયમ અને ફેરફારો છે એ કેવા લાગુ પડશે. તો આવનારા સમયની અંદર જે પણ નિયમો અને સમાચાર આવશે એ આપણી આ Total Mahiti યુટ્યુબ ચેનલના માધ્યમથી તમને દિવસભર અને સમયસર મળતા રહેશે. તો મિત્રો, આજે આપણે જે સમાચાર માહિતી અને વિડીયો જોયો છે એ તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક આપજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમારા દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક ખેડૂત મિત્રો સુધી આજના સમાચાર છે શેર કરી દેજો.